નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં નકલી ચીજ વસ્તુ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં સુરતના અમરોલી વિસ્તારમાં 8 વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ વેચતું ગોડાઉન પકડાયું હોવાની માહિતી સામે આવી છે. સુરત શહેરમાં નકલી ચીજ વસ્તુ મળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં સુરતના અમરોલી પોલીસની કાર્યવાહી સામે આવી છે. 8 વર્ષથી ઓનલાઈન જાણીતી કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ વેચાતું ગોડાઉન પકડાયું છે, જેમાં 16.36 લાખના મુદ્દામાલ સાથે એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. જાણીતા પોર્ટલ પરથી ગોરખધંધો કરતા ડેનિશ વિરાણી અને જેમિલ ગાબાણી વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પુ ઓનલાઈન એક ઉપર એક ફ્રી આપતા હતા. હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો હતો. કતારગામના ડેનિશ અને જેમિલને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.